મિત્રો, જોઈ રહ્યા છો આપ યુટ્યુબ ચેનલ Gurudev Gujaratiમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સપ્તલોકી દુર્ગા સ્ત્રોત. જે સ્ત્રોતનો પાઠ કરવામાં આવે તો શત્રુ બધા ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર જે આપણા અંદરના શત્રુ છે, બહારના શત્રુ છે, તેનો નાશ થાય છે. શાંત થયા લાયક હોય તેઓ શાંત થાય છે. મહામાયા જોગમાયા દુર્ગા દેવીને સમર્પિત આ સપ્તલોકી દુર્ગા સ્ત્રોત છે, જેમાં 7 શ્લોક છે ને સાતેય શ્લોકમાં મહાદેવીનું ઉપાસનાનું ફળ કહેવામાં આવ્યું છે અથવા તો મહાદેવીની સ્મૃતિ કહેવામાં આવી છે. જે ભક્તો નિત્ય આ સપ્તલોકી દુર્ગા સ્ત્રોતનો પાઠ કરે છે તેની ઉપરમાં આદિશક્તિ દુર્ગા દેવીની કૃપા રહે છે. સિંહો પર સવાર થયેલી, હાથોમાં ત્રિશૂળ ધારણ કરેલી, આંખોમાં તેજ, પાપીઓનો અહંક કરવાવાળી, દુઃખોના કષ્ટને હરવાવાળી મા આદિશક્તિ દુર્ગા દેવી સંસારની જનની છે, જેની આપણે સૌ આરાધના કરીએ છીએ. મા નવ રૂપમાં પૂજાય છે અને દસવા મહાવિદ્યામાં પૂજાય છે. માનું રૂપ અલગ છે, મા તો એક જ છે. હિન્દુ ધર્મમાં પ્રત્યેક દિવસે કોઈને કોઈ દિવસે દેવતાઓ સમર્પિત છે. એમાં ખાસ કરીને નવરાત્રિ છે, તો તે માની આરાધના માટે ઉત્તમમાં તમામ છે. ચાહે કોઈ પણ નવરાત્રિ હોય, ગુપ્ત નવરાત્રિ હોય, પ્રગટ નવરાત્રિ હોય, શુક્રવાર હોય, ત્યારે પણ માની આરાધના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં દુર્ગા દેવીની ઉપાસના ફળદાયી બતાવનામાં નથી આ, કારણ કે શક્તિદાયિની, ભક્તિદાયિની, આરોગ્યદાયિની અને ભુક્તિ અંતમાં મુક્તિ દેવામાં સમર્થ છે. મા કુળદેવીના રૂપમાં પણ બિરાજમાન રહે છે, જેની આપણે નિત્ય ધૂપદીપ આદિથી પૂજા કરીએ છીએ. મા દુર્ગા દેવી પ્રસન્ન થાય તો જીવનમાં કંઈ બાકી ન રહે. મા દુર્ગાની આરાધના માટે દુર્ગા ચાલીસા છે, દુર્ગા દેવી સપ્ત સહિત ઘણા સ્ત્રોત મંત્ર છે. મા એ ભક્તો માની પૂરાજના નિત્ય કરે છે, માને મનાવે છે, કાલા વાલા કરે છે અને દયાળુ માતા પોતાના ભક્તોની સદૈવ રક્ષા કરે છે. પૌરાણિક કથા અનુસાર મા દુર્ગા સ્વયં ભગવાન મહાદેવની સપ્તલોકી દુર્ગા સ્ત્રોતનો પાઠમાં મહિમા વિશે બતાવેલ છે. દેવીએ ભગવાન મહાદેવને બતાવ્યું છે કે ભક્તો સપ્તલોકી દુર્ગા સ્ત્રોતનો પાઠ કરે છે તેના જીવનની પીડા દૂર થાય છે અને જે વિચારે છે તે થાય છે. તેને જે મંજિલ સુધી પહોંચવું છે ત્યાં સુધી પહોંચવા માટે મદદરૂપ થાય છે, એટલે કે મનોકામના સર્વ રીતે પૂર્ણ થાય છે.
વિદ્વાનો અને પંડિતો અનુસાર સપ્તલોકી દુર્ગા સ્ત્રોતનો પાઠ નવરાત્રી ઉપરાંત મંગળવાર, શુક્રવાર કે શનિવારના પણ કરી શકાય છે અથવા સાતેય દિવસે કરી શકાય છે, નિત્ય કરી શકાય છે. એમાંય ખાસ કરીને અષ્ટમી, નવમી તિથિ, ચતુર્દશી તિથિ સપ્તલોકી દુર્ગા સ્ત્રોત પાઠ કરવા માટે ઉત્તમ તિથિ મનાય છે. સપ્તલોકી દુર્ગા સ્ત્રોતનો પાઠ કરવાથી સાધક માનસિક, શારીરિક રીતે સુખ ભોગવે છે, કષ્ટો દૂર થાય છે. સાથે જ સપ્તલોકી દુર્ગા સ્ત્રોતનો પાઠ શુક્રવારના દિવસે કરવાથી કોર્ટે કચેરીના મામલા છે તેમાં વિજય પ્રાપ્ત થાય છે, શત્રુ બાધા પણ દૂર કરી થાય છે. સપ્તલોકી દુર્ગાનો પાઠ કરવાથી મા દુર્ગા બધા પ્રકારના દુઃખ, દારિદ્ર્ય, ભયથી રક્ષા કરે છે અને તેનો વિનાશ પણ કરે છે. એવી માન્યતા છે કે દુર્ગા દેવીની આરાધના કરવાથી પરમ કલ્યાણમય બુદ્ધિ પ્રદાન થાય છે, એટલે કે સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળ્યું સપ્તલોકી દુર્ગા સ્ત્રોત, જેમાં 7 શ્લોક છે. દેવી દ્વારા ભગવાન મહાદેવને આ સપ્તલોકી દુર્ગા સ્ત્રોતનો પાઠ કહેવામાં આવ્યો છે. માટે પણ સ્વયં માએ કહેલો હોય તો આ ઉત્તમમાં ઉત્તમ છે, જે આપણા ભગવદ્ ગીતાને માની આપીએ છીએ. એ જ રીતે આ સ્ત્રોત પણ ઘણો લાભદાયી છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ શ્રી સપ્તલોકી દુર્ગા સ્ત્રોત. જો આપણે આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી ત્વરિત પહોંચી શકે. ધન્યવાદ. ભગવાન શિવ કહે છે કે દેવી ત્વમ ભક્ત સુલેભ સર્વ કાર્ય વિદ્યાલય લોકોહિ કાર્ય સિદ્ધ ઉપવાસ ગૃહી. ભક્તોના માટે સરળ છો અને સમસ્ત કર્મોના વિધાન માટે વાળા છો. કલિયુગમાં કામનાઓની પ્રાપ્તિ અર્થાત જો કોઈ ઉપાય હોય તો બતાવો, આપણી વાણી દ્વારા ઉચિત હોય તો વ્યક્ત કરો. ત્યારે દેવી કહે છે, શૃણુ દેવી પ્રજ્ઞાણી કલ્યા સર્વેષ્ટ સાધનમ મત્યાવે સ્નેહ આપણ વસ્તુ હિ પ્રકાશે. સ્મૃતિ સૌપ્રથમ વિનિયોગ થાય છે. ઓમ અત્ય શ્રી દુર્ગા સપ્તલોકી સ્ત્રોત મંત્રસ્થ નારાયણ ઋષિની અનુષ્ટુપ છંદ શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી અને દેવતા શ્રી દુર્ગા પ્રતીત સપ્તલોકી દુર્ગા પાઠે વિનિયોગ અર્થાત આ સપ્તલોકી દુર્ગા સ્ત્રોતના મંત્ર ઋષિ નારાયણ છે, અનુષ્ટુપ છંદ છે, મહાકાળી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતા છે. શ્રી દુર્ગાજીની પ્રસન્નતા અથવા સર્વલોકી દુર્ગા પાઠ વિજય થાય છે અથવા વિનિયોગ કરવામાં આવે છે. સૌપ્રથમ સપ્તલોકી દુર્ગા સ્ત્રોતનો પહેલો મંત્ર છે, પહેલો શ્લોક છે.
તે માટે બલપૂર્વક ખેંચવા મોહમાં નાખવાવાળી છે. એ મહામાયા જોગમાયા કે જે જ્ઞાનીઓના ચિત્તને હરી લેવા માટે સમર્થ છે તેમનું હું વંદન કરું છું. જે જ્ઞાનીઓના ચિત્તને મોહમાં નાખી દે છે અથવા માયાના જંકાળમાં ફસાવી દે છે અને માયામાંથી કાઢી પણ કરી શકે છે. મહામાયા દુર્ગા દેવીને હું વંદન કરું છું. બીજા શ્લોક છે દુર્ગ સ્મૃતા સસ્તી ભીતિમય સજ્જનો તોહે સર્વત્ર સ્મૃત્યા મતિ મતિ સુભાલ દશાસી દારિદ્ર દુઃખ ભય હરિણી કા તત્વ તચા. જેમનું ચિત્ત સદૈવ પોતાના ભક્તો ઉપર દ્રષ્ટિ થઈને કૃપા કરવા માટે હંમેશા તૈયાર રહે છે એવા મહામાયા જોગમાયા દુર્ગા દેવી આપને હું વંદન કરું છું. સર્વ મંગલ માંગલ્યે શિવ સર્વાંગ્ય સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નમઃ નારાયણી નમોસ્તુતે. હે મા નારાયણી, તમે પોતાના ભક્તોની સદૈવ રક્ષા કરો છો. તમે બધા પ્રકારના મંગલ કરવાવાળા મંગલમય દેવી છો. તમે આ બધા પ્રકારના પુરુષાર્થો સિદ્ધ કરવાના છો, અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ શરણાગત વસંત છો અને ત્રણેય નેત્રોવાળા ગૌરી છો. તમને મારા નમસ્કાર છે. જે સ્વયં માતા પાર્વતી દ્વારા કહેવામાં આવ્યું છે કે સપ્તલોકી દુર્ગા સ્ત્રોત, એટલા માટે પણ આ સ્ત્રોત ઘણો પાવરફુલ છે. જે ભક્તો નિત્ય આનો પાઠ કરે તેવું કહેવું શું, માની કૃપા સદૈવ બની રહે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ જરૂર આવ્યો હશે. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધામી સ્વાહા સ્વાહા નમસ્તુતે. બોલો માં નવદુર્ગાની જય, 10 મહાવિદ્યાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌના જય શ્રી કૃષ્ણ.